સોમવારની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને જે અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા મહુવાની શ્રેષ્ઠ શાળા બેલુર વિદ્યાલયમાં રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં ભાવનગર જિલ્લાની ઉત્તમ શાળા બેલુર વિદ્યાલય સ્થિત ફિઝિક્સ કેમેસ્ટ્રી બાયોલોજી અને મેથ્સ લેબમાં તમામ બાળકોને વિઝિટ કરવામાં આવી હતી ધોરણ અનુરૂપ પ્રયોગ કરી આ દિવસને વિશેષ બનાવવામાં આવ્યો હતો તથા મેથ્સ લેબમાં વિવિધ કોયડાઓ કૂટ પ્રશ્નો અને ગણિતિક ક્રિયાઓ કરવામાં આવી સાથે ડોક્ટર સી વી રામન દ્વારા કરાયેલ આવિષ્કારોની વિશેષ વાત કરવામાં આવી હતી આમ આજના દિને બાળ વૈજ્ઞાનિકોએ વિશેષ કાર્ય કરી દિને વિશેષ બનાવ્યો હતો રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસની વિશેષ ઉજવણી અને આયોજન બદલ બેલુર બર્સ

શ્રી નિલેશભાઈ બી મકવાણા સાહેબ શ્રી દેવીનભાઈ એમ મકવાણા સાહેબ શ્રી અંકુરભાઈ આર હડિયા સાહેબ તથા બેલુર વિદ્યાલય પરિવારનો ખૂબ ખૂબ આભાર